ભારે વરસાદના કારણે રાજકોટ જિલ્લામાં મરચીના પાકને વ્યાપક નુકસાન થયું. મોટા માંડવા ગામના ખેડૂત જગદીશ હિરપરાએ બાર વીઘામાં મરચીનું વાવેતર કર્યું હતું, પણ ભારે વરસાદના કારણે મરચીનો પાક નિષ્ફળ ગયો. આવી જ સ્થિતિ કોટડા સાંગાણી તાલુકાના વડિયા, રામોદ, માણેકવાડા સહિત ગામની છે. મરચીની સાથે ડુંગળીના પાકને પણ ભારે નુકસાન થયું. ખેડૂતોની માંગ છે કે તાત્કાલિક સર્વે કરી વળતર ચૂકવવામાં આવે.
પડીકી અમે આ નાખવાની બિયારણ, ખાતર અને એમ કરીને સત્તર અઢાર હજારનો ખર્ચો થયો.
બરોબર, શેનો શેનો
દવા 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 રાસાયણિક ખાતર,
મરચીમાં કંઈક દવાઈ બે ત્રણ દિવસે છાંટવી પડે તમે કહેતા હતા.
આ ચાર દિવસે ચાર દિવસે દવા છાંટવી પડે.
બરોબર.
બે નવિયા આવે, આવસા મેલી દવા છાંટી, ગ્રાય છે દવા છાંટી ત્યાં તો મરચી થાય છે, નકર સાતી જ નથી.
જગદીશભાઈ, હવે પરિવારનું ગુજરાન કેવી રીતે, બીજો કોઈ ધંધો વ્યવસાય?
કાંઈ નહીં, ખેતી જ કરું છું. ત્રીસ વીઘા ખેતી છે, કાંઈ નહીં. એ બધે આવું નવું સાહેબ. મરસી અમારા ગામમાં, અમારું ગામ નાના માંડવા, વડિયા, રાંડવૈયા, રામોદ, બધે મરસી બધી ઉકાઈ ગઈ. અમારા ગામમાં બે હજાર વીઘાની મરસી છે, બધાને સબ પૂરું થઈ ગયું.
રાજકોટ જિલ્લામાં સૌથી વધારે મરચીનું વાવેતર અરડોઈ કોટડા સાંગાણી તાલુકાનું ગામ છે અને અહીંયા મરચીના છોડ બતાવવાનો પ્રયાસ કરીશું. મોટા પ્રમાણમાં મરચીનો ફાલ આવ્યો અને વરસાદ પડ્યો, જેના કારણે મરચીના પાકને જોઈ શકાય છે. ઊભા પાકને નુકસાન થયું. આ તૈયાર પાક થઈ ગયો હતો અને આ પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું. હજારો વીઘા જે જમીન છે અરડોઈની અંદર, તેની અંદર મરચીનું જ વાવેતર થાય છે. સરપંચ આપણી સાથે છે, સરપંચ સાથે વાત. સરપંચ, શું નામ તમારું?
મારું નામ નરસિંહભાઈ ગજેરા.
નરસિંહભાઈ, શું કહેશો આપ? તો રાજકોટ જિલ્લામાં સૌથી વધારે મરચીનું વાવેતર તમારા ગામનું વખણાય છે અને ઉત્પાદન એ વખણાય છે. કેટલું નુકસાન ને શું આખી હકીકત?
અમારા ગામમાં બધાય કરતાં વધુમાં વધુ એટલે આટલા એરિયામાં મરચી ને ડુંગળીનું જ વાવેતર છે. આટલા એરિયામાં મોટામાં મોટું કોટડા તાલુકામાં અરડોઈ મોટા જમીન વિસ્તારમાં મોટું ગામ છે અમારું, ને જાજે ભાગે મરચી જ છે. અટાણે મરચી ને ડુંગળી હાવ ફેલ થઈ ગઈ છે. બધા અધિકારીઓને જાણ કરી તો એ એમ કહેવા માગે કે બે દીમાં કરવાનું, બે દીમાં તમારે રિપોર્ટ મોકલવો. તો ભાઈ બે દીમાં તો અંદર રિપોર્ટ કેમ મોકલવો? કે હા, પછી અમારે આ ખે બે દીમાં મોકલી, તમે આવો નહીં બે દીમાં, તો અમારે આ ખેડ કરવી કે ખેડ કરી કે આને રાખવું કે અમારે વાયલા પાકનું શું કરવાનું?
ખેડી નાખશો તમે?
આ નુકસાની થાય તો કોઈ પણ અધિકારીને અમારી વિનંતી છે કે જેમ બને એમ તાત્કાલિકમાં તાત્કાલિક સર્વે કરે, કે પછી બે દી પછી આવીને ચાર દી પછી આવી એમને તાત્કાલિક, નકર પછી ખેડાઈ ગયા પછી તમારે દાંડલા જોઈને સર્વે કરવું જોઈએ.
ચોક્કસ. અન્ય ખેડૂત, શું નુકસાન બોલો?
આ મરચી અને ડુંગળીના પાકને સંપૂર્ણ નુકસાન થયું છે. એટલે મારી સરકારને વિનંતી છે કે આનું વળતર તાત્કાલિક ચૂકવે.
તમે શું કહેશો?
આ મરચીને ડુંગળીનું ખૂબ નુકસાન થયેલું છે. મારી નમ્ર વિનંતી છે કે વહેલી તકે ખેડૂતને સહાય કરે.
ચોક્કસ. શું નુકસાન?
અત્યારે રાજકોટ જિલ્લાના કોટડા સાંગાણી તાલુકાના અરડોઈ ગામે મરચીનું ઝાઝા પ્રમાણમાં વાવેતર છે અને આ વરસાદના હિસાબે તમે જોઈ શકો છો પાકને નજર સામે સુકાઈ ગયેલ છે. અત્યારે જે કોઈ સર્વે કરવા આવ્યા નથી અને આ લોકોને અધિકારીઓને અમે સરપંચને કીધું હતું કે આનો કંઈ સર્વે કરાવો, તો અધિકારીઓ કોઈ સર્વે કરવા આવ્યા નથી. સરપંચને એવું કહે છે કે બે દી પછી અમે આવશું, તો બે દી પછી આવે તો આની અમારે ટ્રીટમેન્ટ શું કરવી? આમાં કાંઈક બીજું વાવેતર કરવું હોય તો આ બહાર મોલ બહાર કાઢવાનો હોય તો એને કયા કાઢવો? જો એ આવે અને અહીંયા કડે હાજરમાં ન હોય, મોડા મોડા આવે અને અહીંયા કાંઈ મોલ, પછી અમારે બીજું વાવેતર તો કરવાનું હોય.
બોલવાના હોય ચોક્કસ બીજું વાવેતર કરવાનું હોય, તાત્કાલિક સરકાર દ્વારા સર્વે કરવામાં આવે. શું નુકસાન બોલો,
નુકસાન તો આમાં કઈ પાયમાલ થઈ ગયા એટલું બધું હોય, આમાં કઈ જોવા લાયક જ નથી. ખેડૂતને બહુ હાનિકારક છે.
તમે શું કહેશો?
ખેડૂને નુકસાનનો કોઈ આમાં આંક અકાય એવું નથી. અત્યારે ખેડૂને મરચીના પાકને ડુંગળીના પાકમાં કાંઈ લેવા પણ નથી. અમારે ખર્ચો જે થઈ ગયા છે બધાને ઓવર.
ખર્ચો મોટા પ્રમાણમાં કેટલો ખર્ચો થયો?
ખર્ચામાં તો જો આમાં વીઘે જેવી મરસી એવો ખર્ચો હોય, બિયારણ મોંઘું છે, તે પછી મરસીની દવા બધી ઊંચા માયલી વાપરવી પડે, ફૂગનાશક હોય, તે પછી સિસ્ટમેટિક દવા હોય ને મરસીની દવા બધા કરતાં ઓલરેડી મોંઘા મોંઘી હોય, એટલે તમારે વીઘે અત્યારે દવા ખાતરનો આમ તેમ બધો ખર્ચો કરો ને સાત આઠ હજાર રૂપિયાનો.